નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. સરકાર દ્વારા ગરીબો માટે મફત અનાજ વિતરણ કરવામાં આવે છે. આ વ્યવસ્થા સરકારી સસ્તા અનાજની દુકાનો મારફતે થતું હોય છે, પરંતુ ગરીબોનું સસ્તું અનાજ પણ કાળા બજારીઓ સગે વગે કરતા સમાચાર માધ્યમ દ્વારા જોવા મળતા હોય છે. એવું જ કંઈ નવસારી ખાતે બન્યું. નવસારી ખાતે સરકારી અનાજના ગોડાઉનના સપ્લાયર તરીકે નોકરી કરતા કિશનભાઈ બાબુભાઈ વણઝારાના નવસારીના કબીલપોર ખાતેની રામેશ્વર પાર્ક સોસાયટીના ઘરેથી સરકારી અનાજનો જથ્થો ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. કિશન બાબુભાઈ વણઝારાના ઘરે સરકારી અનાજનો જથ્થો છે તેવી માહિતી મળતા જ નવસારી શહેરના ગ્રામ્ય અને જલાલપોરના મામલતદારોએ એના ઘરે છાપો મારી સરકારી અનાજના ચોખાના 19 જેટલા કટ્ટામાં રહેલા 950 કિલો જેટલો ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગોડાઉનના સપ્લાયર કિશન બાબુભાઈ વણઝારા દ્વારા એવી કબૂલાત કરવામાં આવી છે કે આ જથ્થો સસ્તા અનાજની દુકાનના પરવાનેદારે આપવા માટે ઘરે રાખવામાં આવ્યો હતો. ખરેખર પરવાનેદાર આપવા માટે રાખવામાં આવ્યો હતો કે બીજો ક્યાંય સગે વગે કરવા માટે રાખવામાં આવ્યો હતો તેની તપાસ પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જોવું રહ્યું કે મામલતદાર કાયદેસરની કાર્યવાહી કર્યા બાદ શું પગલાં લેવામાં આવે છે. DAMDAR ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.
તો ગાડી ત્યાં પાછળ ઊભી છે.